ગાંધીનગરમાં દબાણ ખાતા અધિકારી દ્વારા હેરાનગતિ કર્યાના આક્ષેપ સામે આવ્યા છે. ગાંધીનગર સેક્ટર 24 ઇન્દિરાનગર શાક માર્કેટના કપડાનો ધંધો કરતા વિજય મોહનભાઈ રાવળ, તેઓને દબાણ ખાતાના અધિકારી આશીષ કપુરિયા જે પર્સનલી રીતે હેરાનગતિ કરે છે તેવા આક્ષેપ કરે છે સ્થાનિક અરજદારો. અને જ્યારે આશીષ કપુરિયા જોડે રજૂઆત કરવા ગયા તો અરજદારને ધક્કા મારીને બહાર કાઢવામાં આવ્યા હતા. આવો જોઈએ વિશેષ અહેવાલ. Story report by Amit Patel, Gandhinagar.
તે વારે ઘડીએ દબાણ લાવીને એમને હેરાનગતિ કરવામાં આવે છે અને અધિકારી શ્રી કોઈ સાંભળતા નથી એમને કે આ સરખો જવાબ પણ નથી આપતા અને છૂટ.
અને મારું નામ અજય રાવળ છે. સેક્ટર 24માં મારું
કપડાનો બિઝનેસ
કપડાનું વ્યવસાય છે અને અમે અમારો ધંધો અને અમે અમારા કપડાથી ગુજરાન કરીએ છીએ. તો અને બીજી વસ્તુ, અમારું જે મહાનગરપાલિકા અધિકારી છે અને અમને સાંભળતા જ નથી.
મહાનગરપાલિકાના અધિકારી છે એ અમારી વિનંતી સાંભળતા નથી.
અમે આત્મસમર્પણ કરીશું અહીંયા, એનો જવાબદાર ફક્ત ને ફક્ત દબાણ ખાતાના અધિકારી રહેશે અને એમના કર્મચારી રહેશે, બરોબર છે?
અધિકારી છે
અને અમને ખોટી રીતે હેરાન કરે છે, આ રીતે ટોર્ચર કરે છે.
હેરાન કરવામાં.